એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને સરકારને પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું એ જમીન છે એ સરકારી મિલકત છે એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો તો આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ એન દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે મેયર નાચી રહ્યા છે મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ અને એસયુઆઈ દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો છે અમારી માંગ છે કે આ જમીન યુનિવર્સિટીને પાછી આપવામાં આવે કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં અધિકારીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને છોડી દેવામાં આવ્યા છે